જિલ્લા પંચાયત ના પ્રમુખ અને સંકલનની આખી ટીમ અને સૌ અપેક્ષિત કાર્યકરોની ઉપસ્થિતિમાં પ્રદેશ ભાજપના પ્રમુખ પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ રત્નાકરજી કેન્દ્રમાંથી નરેન્દ્રભાઈ અમિતભાઈ અને નડ્ડાજી સર્વએ મારું નામ નક્કી કર્યું સંકલનથી થયું જિલ્લામાં પણ સર્વસંમતિથી જિલ્લા ભારત જામનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે સર્વસંમતિથી મારું નામ નક્કી થયું છે તે બદલ પ્રદેશ કેન્દ્ર અને જામનગરની સર્વ ટીમનો હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું જિલ્લામાં પૂનમ બેન રાઘવજીભાઈ ધારાસભ્ય મેઘજીભાઈ પૂર્વ પ્રદેશ અધ્યક્ષ આરસી સાહેબ અને સર્વનો હું ખૂબ ખૂબ આભારી છું